રાજકોટમાં ફાસ્ટ ફૂડ ખાતા પહેલા સાવધાન. અલગ અલગ બે સ્થળોએથી દસ કિલો અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. યાજ્ઞિક રોડ પર આવેલા શ્રીનાથજી ફાસ્ટ ફૂડમાં તપાસ કરતા ચાર કિલો વાસી અને સડેલા બટાકા તેમજ એક કિલો એક્સપાયરી ચોકલેટ સોસ મળી આવ્યો. કાલાવડ રોડ પર પ્રેમ મંદિર પાસે આવેલા ભોલા ફાસ્ટ ફૂડમાં વાસી પાવ, પીઝા સહિત પાંચ કિલો વાસી જથ્થો મળી આવ્યો છે. બંને ફાસ્ટ ફૂડમાંથી ચીઝ, બટર અને લીલી ચટણીના પણ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે, જે બાદ પરિણામ આવશે અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે. તો ફાસ્ટ ફૂડના શોખીનો, તમારા માટે જ આ સમાચાર છે. ખાસ કરીને રાજકોટમાં ફાસ્ટ ફૂડ ખાતા પહેલા સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે અવારનવાર વાસી અને અખાદ્ય ખોરાક ઝડપાય છે. આરોગ્ય વિભાગે દસ કિલો અખાદ્ય ખોરાક ઝડપી લીધો છે. યાજ્ઞિક રોડ પર શ્રીનાથજી ફાસ્ટ ફૂડમાં દરોડાની કામગીરી કરવામાં આવી.